નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સેરિયાજ ગામે દલીત પરિવાર ઉપર હુમલો થતાં ફરીયાદ દાખલ. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના સેરિયાજ ગામે રહેતા અને મજૂરી કામ કરી ગુજરાન ચલાવતા હરસુખભાઈ વાલાભાઈ મકવાણા ઉપર એક વર્ષ પહેલા થયેલા ઝઘડાનું મનદુખ રાખી તેમના ઘર પાસેથી 5થી 6 લોકોએ હુમલો કરતા સારવાર અર્થે માંગરોળ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ હરસુખભાઈના પત્ની અને દીકરી વચ્ચે પડતા તે બંનેને પણ ઢોરમાર મારી બધા આરોપી નાસી છૂટ્યા હતા. જ્યારે પોલીસે ફરિયાદીના નિવેદનો લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ છતાં આટલા દિવસો પછી પણ આરોપી પોલીસ પકડથી દૂર છે. જ્યાં નારી સુરક્ષા અને નારી સન્માનની વાતો થાય છે ત્યાં ખુલ્લેઆમ નારીનું ચીરહરણ થાય અને માર મારવામાં આવી રહ્યો છે તે પણ એક વાસ્તવિકતા છે.
નામ સંધ્યા હરસુખભાઈ મકવાણા, ગામ સેરિયાજ. મારા પપ્પાએ સાઈન કરી, અમને કંઈ ખબર નથી. અને મને મારી છે, જેમ આવે ને ગીરા ને લાકડીયું ને પાણા ને જ્યાં આવે ત્યાં પાછળ બધે મારી છે આગળ. અને એ છોકરાનું નામ વર્તું અને એને ઓળખું, એના નામની મને ખબર છે. મને ન્યાય મળવો જોઈએ.